લાઠીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લાઠીમાં જે ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે અનેક લોકોએ પરેશાની ભોગવી હતી. એક યુવકનો વિડીયો વાયરલ થયો છે. પાણીના પ્રવાહમાં યુવક તણાતો હોય તેવો એક વિડીયો સામે આવ્યો. સ્થાનિક નદીના પૂરમાં બહાદુરી બતાવતો આ યુવક જે તણાઈ ગયો. જીવના જોખમે યુવક આ નદીમાં પડ્યો હતો. પાણીના પ્રવાહમાં મોજ મસ્તી કરવા તે વિડીયો બનાવવા માટે અહીંયા આવ્યો હતો, જો કે જોત જોતામાં તે પાણીના પ્રવાહમાં તણાઈ ગયો છે. આ દ્રશ્યો ગઈકાલે પણ આપણે જોયા હતા લાઠીના, કે જ્યાં અહીંયા સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ હતી. આખું ગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું હતું. અને આપણે ગઈકાલે પણ કહ્યું હતું કે પાણી સાથે કોઈ મસ્તી ન કરવી જોઈએ, કોઈ ગમત ન કરવી જોઈએ, તમારે બહાદુરી ન બતાવવી જોઈએ. પરંતુ આ યુવાન કે જેણે બહાદુરી બતાવવાનો પ્રયત્ન કર્યો અને અંતે તણાઈ ગયો. સંવાદદાતા ફારૂક અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ફારૂક, અમરેલીની આ આખી ઘટના છે લાઠીની કે જેમાં યુવક તણાઈ ગયો છે, તેના વિશે હવે કોઈ ભાળ મળી છે ખરા?
જી, તમને જણાવી દઉં કે ગઈકાલનો આ વિડીયો છે ને, ગઈકાલે વિડીયોમાં જે રીતે યુવક છે તે પાણીના પ્રવાહ વચ્ચે જે રીતે પોતાની બહાદુરી બતાવતો હતો, પરંતુ તે પાણીના પ્રવાહમાં તણાયો નથી, કેમ કે તે હજી સુધી તે અંગે કોઈ પુષ્ટિ પણ નથી મળી, પરંતુ ફક્ત પાણીમાં તે ગેરગમત રમત કરી રહ્યો હતો ને આ રમતની મશ્કરી છે તે તે ભારે પડે તેવું જોવા મળી રહ્યું હતું. પરંતુ પાણીના પ્રવાહમાં યુવકનો જે રીતે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, સોશિયલ મીડિયામાં જે રીતે વાતો વહેતી થઈ છે કે યુવક તણાયો, પરંતુ યુવક તણાયો નથી, પરંતુ પાણીના પ્રવાહ વચ્ચે તે આ રીતે જીવના જોખમે મોત સામે ટક્કર લેવાના જે પ્રયાસો કર્યા તે ખરેખર જીવલેણ સાબિત થઈ શકે તેવા હોવાને કારણે Gujarat First પણ આવી અપીલ કરે છે કે પાણીના પ્રવાહ વચ્ચે આવી કોઈ પણ મજાક મસ્તી છે તે ન કરવી જોઈએ, કેમ કે તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર ફારૂક તમામ જાણકારી આપવા બદલ.